One owner Toyota Innova Crysta two point eight G auto car વેચવાની છે. ટીપટોપ કન્ડિશન અને કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે ઇનોવા ક્રિસ્ટા કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે, આઠમો મહિનો, વન ઓનર કાર છે અને કાર ટીપ ટોપ કન્ડિશન જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે અને કાર જેન્યુઅલ બાસઠ હજાર કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. Leather seat cover, automatic car છે. તો કારની કન્ડિશન તમે જોઈ શકો છો. અંદરથી ડબલ ટોન કારનું ઇન્ટિરિયર જોવા મળશે અને tiptop condition, lookwise good condition, no accident car છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટાયર બધા સાવ નવા જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આપણે આ કારના માલિકનો મોબાઈલ નંબર વગેરે, તો આગળ વિડીયોમાં મળી જશે. તો તમે રૂબરૂ જઈ અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને શબ્બીરભાઈએ આ ઇનોવા કારની કિંમત સોળ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. સોળ લાખ અને પચીસ હજાર રૂપિયા ઇનોવા કારની કિંમત રાખેલી છે અને આ ઇનોવા કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નો તો નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.